અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રતિષ્ઠા વેળાએ નિરોણાના અમરગઢ ખાતે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો આ શોભાયાત્રામાં જોડાઈને સાક્ષી બન્યા. વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગામ અમરગઢ ખાતે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા થયેલા કાર્યક્રમો જેવા કે, રાત્રે આદિવાસી ભક્તિઓ દ્વારા એક કાર્યક્રમનું આયોજન, જ્યારે બાવીસમીના પ્રતિષ્ઠાના દિવસે સવારે નવ કલાકે વૈદિક હવન અને રામધૂન, અગિયારથી બે બાર વાગ્યા સુધી ગ્રામ્યજનો દ્વારા તૈયાર કરેલ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામ અને શબરીની ઝલક વર્ણવવામાં આવી હતી. બાદમાં મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાઆરતીનો કાર્યક્રમ પરિપૂર્ણ થયા બાદ મહાપ્રસાદનું પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અમરગઢ ખાતે સનાતન હિન્દુ સમાજ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન એક વિશાળ શોભાયાત્રાનું વાજતે ગાજતે આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અલગ અલગ વેશભૂષા ધારણ કરેલા બાળકો અને ડીજેના સવારે આ નીકળેલી ભગવાન શ્રી રામની પ્રતિમા અને શબરીની ઝાંખી સાથેની આ શોભાયાત્રા શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. ઠેર ઠેર તેમનું ભાવભીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને ભગવાન શ્રી રામનો જયઘોષ કરવામાં આવ્યો હતો અને મહાપ્રસાદમાં પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને સૌ કોઈ ભગવાન રામની પ્રતિષ્ઠા નિહાળી ધન્ય બની ગયા હતા.
પિશાચ તારા નિકટ ના આવે, હોકારો સુણતા એ પલમાં ભાગી જાવે.